100થી વધારે ખાલી પ્લાઝોમાં પેટર્ન મળી. તમને આવી રીતની સીમો ફેબ્રિકમાં લેગિંગ જોઈતી હોય, સીમો ફેબ્રિકમાં લેગિંગ્સ મળી જશે. જીમવેર સ્ટાઇલમાં તમને જીમવેર સ્ટાઇલમાં કોન્સેપ્ટ જોઈતો હોય તો પણ કોન્સેપ્ટ મળી જશે. 52 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય. તમને આવી રીતના જેગિંગ ચેક્સ પેટર્ન, તમને આવી રીતના પેન્ટ સ્ટાઇલમાં વિથ બોટમના સાથે, વિથ ઓરિજિનલ મિરર વર્કના સાથે કોન્સેપ્ટ જોઈતો હોય તો તમને આવી રીતના પેન્ટ સ્ટાઇલમાં મળી જશે. તો માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે, માત્ર 50 રૂપિયા. બોટમ સ્ટાઇલમાં તમને યુનિક વિથ ફેબ્રિક જોવો ને તમે, એકદમ મસ્ત ફેબ્રિક છે અને આમાં સાઇઝીસ પણ બહુ ફાઇન છે. સાઇઝીસ તમને XXXL સુધીની બોટમ વેરમાં જોઈતી હોય તો પણ અવેલેબલ થઈ જશે. ને કોન્સેપ્ટ મળશે ક્યાં? Ajit Zoneમાં. કેમ કે એક તે કોન્સેપ્ટને જે તમે વેરાયટી જોઈ હોય ને મેન્યુફેક્ચરિંગ રેટમાં, તો તમને એક થી એક વસ્તુઓ મળી જશે. જય શ્રી કૃષ્ણ મારા વાલા દર્શકો. આપણે જે કોન્સેપ્ટ લાવ્યો છે એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ રહેવાનો છે, કેમ કે જે કોન્સેપ્ટ આપણે લાવ્યો છે, આ બિઝનેસ એક એવો છે કે માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે ને આ કોન્સેપ્ટ પરમાનન્ટ ચાલતો હોય, 12 મહિના ચાલતો હોય, રેગ્યુલર 12 મહિના ચાલે છે. આપણે સ્ટાર્ટિંગ રેટની વાત કરીએ ને બોટમ વેરની, તો માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે, માત્ર 50 રૂપિયા. તમે 50 રૂપિયામાં આવી લેગિંગ્સ મળવાની છે વિથ ઓલ્ટર લોક્સના સાથે, વિથ કોન્સેપ્ટના સાથે. આવી રીતના કોન્સેપ્ટમાં એકથી એક કોન્સેપ્ટ મળી જશે અને ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ મળી જશે તમને. સેકન્ડ આર્ટિકલની વાત કરું, સેકન્ડ આર્ટિકલ 52 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય. તમને પ્રિન્ટેડમાં કોન્સેપ્ટ મળવાનો છે, એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ, એકદમ યુનિક વાઇઝ કોન્સેપ્ટ. તમને વેસ્ટકોસ્ટમાં લેગિંગ જોઈતી હોય, વેસ્ટકોસ્ટમાં લેગિંગ્સ મળી જશે. તમને આવી રીતના પ્લેનમાં લેગિંગ જોઈતી હોય, પ્લેનમાં લેગિંગ્સ મળી જશે. તમને આવી રીતના પ્રિન્ટેડમાં ટ્રેક પેન્ટ સ્ટાઇલમાં પેટર્ન જોઈતો હોય વિથ પોકેટના સાથે કોન્સેપ્ટમાં, તો આવી રીતના આર્મી પેટર્ન્સમાં બી તમને પોકેટ મળી જશે. તમને આવી રીતના જેગિંગ સ્ટાઇલમાં જેગિંગ જોઈતી હોય, જેગિંગ સ્ટાઇલમાં તો બી મળી જશે તમને. તમને આવી રીતની સીમો ફેબ્રિકમાં લેગિંગ જોઈતી હોય, સીમો ફેબ્રિકમાં લેગિંગ્સ મળી જશે. તમને આવી રીતનો ટ્રેકસૂટ સ્ટાઇલમાં વિથ જીમવેર સ્ટાઇલમાં, તમને જીમવેર સ્ટાઇલમાં કોન્સેપ્ટ જોઈતો હોય તો પણ કોન્સેપ્ટ મળી જશે. તમને આવી રીતનો એન્કલ લેન્થ પેટર્ન્સમાં જોઈતો તો એન્કલ લેન્થ પેટર્ન પણ મળી જશે. તમને આવી રીતના જેગિંગ ચેક્સ પેટર્ન્સ, તમને આવી રીતના પેન્ટ સ્ટાઇલમાં વિથ બોટમના સાથે, વિથ ઓરિજિનલ મિરર વર્કના સાથે કોન્સેપ્ટ જોઈતો તો તમને આવી રીતના પેન્ટ સ્ટાઇલમાં મળી જશે અને તમને ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ એકદમ યુનિક યુનિક આર્ટિકલમાં મળી જશે. તમને આવી રીતના પેન્ટ સ્ટાઇલમાં જોઈતી હોય તો પેન્ટ સ્ટાઇલ પણ મળી જશે. તમને આવી રીતના મોતી સ્ટાઇલમાં તમને પેટર્ન જોઈતા હોય, નીચે તમે પેટર્ન જોઈ શકો, પેટર્ન એકદમ ડિફરન્ટ છે. એકદમ આર્ટિકલ વાઇઝ જોવા જાઓ તો એકદમ આર્ટિકલ વાઇઝ એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમને આવી રીતના બોટમ સ્ટાઇલમાં જોઈતો હોય, બોટમ સ્ટાઇલમાં તમને યુનિક વિથ ફેબ્રિક જોવો ને તમે, એકદમ મસ્ત ફેબ્રિક છે અને આમાં સાઇઝીસ પણ બહુ ફાઇન છે. સાઇઝીસ તમને XXXL સુધીની બોટમ વેરમાં જોઈતી હોય તો પણ અવેલેબલ થઈ જશે. તમને આવી રીતના પ્રિન્ટેડ સ્ટાઇલમાં જોઈતો પ્રિન્ટેડ સ્ટાઇલ્સ મળી જશે તમને. આવી સાઈડમાં, આ સાઈડમાં આપણે જોવા જઈએ તો આ સાઈડમાં તમને 100થી વધારે ખાલી પ્લાઝોમાં પેટર્ન મળી જશે. 100થી વધારે Ajit Zoneમાં ખાલી પ્લાઝોના પેટર્ન મળી જશે. તમને આવી રીતના ખાદી લુકેટ પેટર્નમાં જોઈતો વિથ નીચે ચિકન વર્ક કરેલો બોર્ડર્સમાં, તમને આવી રીતના કોન્સેપ્ટમાં પ્લાઝો જોઈતો, આવી રીતના રેડ કલરના કોન્સેપ્ટમાં વિથ કલર ડિફરન્ટ ડિફરન્ટ આવશે ને એની જે પેકિંગ આવશે ને બહુ જ સુંદર આવશે, એકદમ મસ્ત યુનિક લુકિંગના સાથે. વિથ કોન્સેપ્ટ તમે જુઓ ને, એકદમ ચિકન વર્કના સાથે કોન્સેપ્ટ આવવાનો છે અને વિથ સાઇઝીસ બી બહુ જ ફાઇન છે. એની ફ્રી સાઇઝ છે ને તો બી ટ્રિપલ એક્સેલ સુધીની, એક્સેલ, ડબલ એક્સેલ સુધીની સાઇઝીસ તમને અવેલેબલ થઈ જશે. આવી રીતનો તમને રિયોન્સ ફેબ્રિકમાં તમને પ્લાઝો જોઈતો હોય, આવી રીતનો તમને ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં વિથ મોડાલ કોટન્સ ફેબ્રિકના સાથે કોન્સેપ્ટ જોઈતો, તમને ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલમાં તમને અહીંયા પ્લાઝો મળી જશે. તમને અહીંયા બોટમ્સમાં નાઇટવેર સ્ટાઇલ્સમાં બી જોઈતો હોય તો નાઇટવેર સ્ટાઇલ્સ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વિથ આ તમે એક બોટમ જોઈશો તો મસ્ત આઈટમ છે, વિથ લાઇનિંગના સાથે બોટમ્સ કોન્સેપ્ટ છે અને બહુ જ ફાઇન આઈટમ છે. તમે એકદમ કોટન્સ રિયોન સ્ટાઇલ્સમાં એકદમ સોફ્ટ 12 કેજીનો તમને કોટન્સ રિયોન મળવાનો છે, વિથ ઓલ્ટરલોક્સ મળવાનો છે. ટોટલી તમે અંદરની સાઈડમાં તમે ટોટલી જુઓ ને તો તમને ટોટલી તમને ઓલ્ટરલોક્સ વ્યવસ્થિતના સાથે મળવાનું છે. તમને અહીં આવી રીતના મોડલ્સ કોટન્સમાં બી પ્લાઝો સ્ટાઇલ્સમાં ફેન્સી ફેન્સી સ્ટાઇલિશ પેટર્ન્સમાં જોતા તો બધા જ રીતે તમને ફેન્સી ફેન્સી સ્ટાઇલિશમાં તમને મળી જશે. ને કોન્સેપ્ટ મળશે ક્યાં? અજીત ઝોનમાં. કેમ કે એક તે કોન્સેપ્ટને જે તમે વેરાયટી જોઈ ને મેન્યુફેક્ચરિંગ રેટમાં તો તમને એક તે એક વસ્તુઓ મળી જશે. ને બોટમ્સ વેરની ખાલી વાત કરીએ ને, 450 વેરાયટી ઓલવેઝ અવેલેબલ હોય છે. 450 વેરાયટી તમને જોઈ હોય ને તો ખાલી અજીત ઝોનમાં વિઝિટ મારજો, કેમ કે તમને જે વેરાયટીઓ જોઈતી હોય એક એક વેરાયટી મળી જશે. એલિફન્ટ પ્લાઝો જોઈએ, એલિફન્ટ પ્લાઝો પણ મળી જશે. તમને જે વસ્તુઓ જોઈએ ને, તમને કિલોટ જોઈએ, કિલોટ્સ મળી જશે. તમને જે ગમે ને વસ્તુઓ, આ બધી જ વસ્તુઓ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તમને આવી રીતના ફેન્સી સ્ટાઇલ્સમાં પેટર્ન જોઈતા હોય તો આવી રીતના ફેન્સી સ્ટાઇલ્સમાં મળી જશે. આવી રીતના ખાદી લુકેટમાં તમને પેટર્ન જોઈતા હોય, ખાદી લુકેટમાં ફેન્સી સ્ટાઇલ્સમાં પેટર્ન મળી જશે. તમને આવી રીતના ક્રોસ કટમાં જે પેટર્ન્સ કરેલો હશે ને, આ જો તમે વર્ક જોઈ શકો, તમે વર્ક જ એકદમ ડિફરન્ટ છે. તમને આવી રીતના ખાદી લુકેટમાં પેટર્ન જોઈએ, ખાદી લુકેટ મળી જાય. કિલોટ જોઈએ, કિલોટ્સ મળે. તમને જેગિન્સ સ્ટાઇલમાં જોઈએ, જેગિન્સ પણ મળી જશે વિથ મેજિક જીપરના સાથે. આવી રીતના કોન્સેપ્ટમાં એકથી એક કોન્સેપ્ટ તમે આર્ટિકલ જો ને તો ખાલી મળે ક્યાં? અજીત ઝોનમાં. કેમ કે વેરાયટીનો બીજો નામ છે Ajit Zone. આ વસ્તુઓ તમને જોઈતી હોય ને તો એક થી એક વસ્તુ મળી જશે તમને. કેપરી જોઈએ, કેપરી મળે. ગમે આ વસ્તુઓ જે બોટમ વેરમાં વસ્તુઓ જોઈતી હોય ને બધી જ વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તમે વેરાયટી તો બહુ બધી જોઈ, એકથી એક વેરાયટી. પણ આ એક બિઝનેસની ખાસિયત છે. આ જે બિઝનેસ છે ને 12 મહિના ચાલતો હોય, પરમાનન્ટ 12 મંથ તમારું રનિંગ ચાલતો જ રહેશે. કેમ કે આ દિવસેમાં ઓર આ બિઝનેસમાં કોઈ દિવસે મંદી નહીં આવે, પરમાનન્ટ. કેમ કે લેગિંગ જોઈતી હોય જે લેડીને, પરમાનન્ટ લેગિંગ ચાલતી હોય ને એમની જે બી કસ્ટમર્સ લઈ જાય ને બધી જ ક્વોન્ટિટી લઈ જાય, એના માટે આ પરમાનન્ટ બિઝનેસ ચાલતો હોય. એના માટે તમારી માટે સ્પેશિયલી આ વિડીયો લાવ્યો છે આપણે, ને જે કોન્સેપ્ટમાં તમને અહીંયા અજીત ઝોનમાં 450થી વધારે વેરાયટી અવેલેબલ થઈ જશે. આપણે નેક્સ્ટ કોન્સેપ્ટના સાથે મળીએ, ત્યાર સુધીનો જશે.